છોટાઉદેપુરથી આપની સમક્ષ મહત્વના સમાચાર આવી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લામાં જીએમડીસી અને હાઇડ્રો પ્રોજેક્ટના વિરોધમાં આવેદનપત્ર અપાયું. આદિવાસી યુવાનો દ્વારા કડીપાણી ખાતેની જીએમડીસી અને વાડિયા ખાતે હાઇડ્રો પાવર પ્રોજેક્ટનો કર્યો વિરોધ. જીએમડીસી અને હાઇડ્રો પાવર પ્રોજેક્ટને લઈને આદિવાસીઓની જમીનો છીનવાઈ રહી છે, પર્યાવરણને નુકસાન થઈ રહ્યું છે તેવી રજૂઆત સાથે અધિક કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી કરાયો વિરોધ.
जीव देंगे, जमीन नहीं।
જોહાર. અમે આવેદનપત્ર આપવા માટે એટલા માટે આવ્યા છીએ કે અમારે કવાંટ અને નસવાડી તાલુકામાં સરકાર અવનવા પ્રોજેક્ટો લાવી રહી છે. આંબાડુંગરમાં જીએમડીસી નામની કંપની છે અને વાડિયાની અંદર હાઇડ્રો પાવર પ્રોજેક્ટ એટલે કે વીજ- વીજળી ઉત્પન્ન કરવા માટેના ઘણા બધા પ્રોજેક્ટો સરકાર લાવી રહી છે. એટલે અમે એના વિરોધમાં અમે અ, છોટાઉદેપુર કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે જીએમડીસી આદિવાસીની જીવનશૈલી અને પર્યાવરણને નુકસાન કરી રહી છે. પર્યાવરણને તમે નુકસાન કરશો, આદિવાસી સમાજ ચૂપ નહીં બેઠે. અને વાડિયા વાડિયાની અંદર આ ઘણા અ, આદિવાસીઓની જમીનો છીનવ છીનવવાનો ખૂબ મોટો પ્રશ્ન છે. એટલે અમે અ, ગાંધી સિંધિયા માર્ગે પણ અમે ચાલીશું, પરંતુ જો સરકાર નહીં માને તો અમે લોકો બિરસા મુંડા બિરસા મુંડાના માર્ગે ઉલગુલાન કમ- ઉલગુલાન પણ કરવા તૈયાર છે. એટલે સરકારને હવે અમારી એટલી નમ્ર વિનંતી છે કે જીએમડીસી અને વાડિયામાં હાઇડ્રો પાવર પ્રોજેક્ટ છે એને તાત્કાલિક બંધ કરવામાં આવે એસી- એવી આશા અપેક્ષા સંપૂર્ણ આદિવાસી સમાજ ઈચ્છે છે. જોહાર. કરણ ભીલ, ગામ કોટબી.
જોહાર, જય આદિવાસી. હું ગબ્બર રાઠવા. કવાંટ અને નસવાડી તાલુકાની અંદર જે જીએમડીસી ચાલી રહી છે આંબાડુંગર ખાતે અને જે હાઇડ્રો પ્રોજેક્ટ આવી રહ્યો છે, જેનાથી આદિવાસી વિસ્તારની જે જમીનો છે એ જમીનો છીનવાઈ જાય છે. જેથી જે આદિવાસી સમુદાય વર્ષોથી આદિકાળથી વસવાટ કર્યો છે એ હંમેશાને માટે બેઘર થઈ જશે અને એના માટે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અને કલેક્ટર સાહેબશ્રી એવું કહે છે કે જે અમારા જે હુકમ છે, જે અમારા જાહેરનામા છે, એને તમે પાલન કરો એવું કહે છે. તો અમે એમ કહીએ છીએ કે અમારી પણ રૂઢિગત ગ્રામ સભા છે, અમારી પણ પાંચમી અનુસૂચિની અંદર અમે આવીએ છીએ, તો કલેક્ટર કે કોઈ પણ આ- અધિકારી પણ આવવું હોય તો એનું પાલન થવું જોઈએ. તેમ છતાં અમારી જે જમીનોનું સંપાદન થઈ રહ્યું છે એ જમીનોનું સંપાદન કરવા માટે એ કોઈ પણ રૂઢિગત ગ્રામ સભાનું પાલન નથી કરતા કે પાંચમી અનુસૂચિમાં આવતા ગામડાઓમાં પણ એનું પાલન નથી થતું, તો એ કોણ જવાબદાર છે? અને જો આદિવાસીઓ બેઘર બનશે, એમની જમીનો જમીનો છીનવાઈ જશે, ત્યારે એનો જવાબદાર કોણ રહેશે? અને એ હિસાબે અમે આજે અ, કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અને જે સ્થાનિક લોકો છે, અમે તો એ અમે સ્થાનિક લોકો કોઈ પણ હિસાબે અમે જમીન આપવા માંગતા નથી. અને એમ જણાવે છે કે જેટલા પણ પ્રોજેક્ટો થયા છે તે ભારતની અંદર, તો એ પ્રોજેક્ટથી સ્થાનિક લોકોને કેટલો ફાયદો થયો છે અને કેટલું નુકસાન થયું છે એ તમે જાહેર કરો અત્યારે, પછી તમે અમારા જે જમીન છે, જમીન સંપાદનની, હાઇડ્રો પ્રોજેક્ટની વાત કરજો. અને એ માટે અમે અત્યારે મળ્યા છે. તો અમારે એટલું જ કહેવું છે કે અમારે કોઈ પણ હિસાબે જમીન આપવી નથી.